પંખીડાનું પરત ફરવું. પ્રસ્તાવના. એક દીકરો, એની આંખોમાં સપનાનું આકાશ હતું. શહેર જવાનો ચક્કર એવો લાગેલો કે પીઠ પાછળ માતાની છાયા પણ ભૂલાઈ ગઈ. પણ સમય જવા જમાનો બધાને એ વાત શીખવે છે કે જિંદગીની સાચી શાંતિ શહેરના શોરમાં નહીં, પણ ગામની શાંતિમાં છુપી હોય છે. આજની વાર્તા છે એક એવા યુવાનની, જે પોતાનું બધું ગુમાવીને પોતાની જ વેળા શોધવા પરત ફર્યો. આજે સાંભળો પંખીડાનું પરત ફરવું, એક આવું સ્પર્શક પુનર્મિલન જે તમારા દિલને પણ સ્પર્શી જશે. વાર્તા. રમણીયાપુર, એક નાનું પણ લાડકું ગામ, જ્યાં દરેક મૃદુ હવા સાથે લાગણી વહેતી હોય એમ લાગતું. અહીંનો એક સાધારણ છોકરો મનોજ માત્ર સપનાની વાત ન કરતો, પણ એને જીવતો હતો. નાનપણથી જ મનોજના મનમાં એક જ ખ્વાબ ઊંડાઈ ગયો હતો, તે શહેર જવાનું, મોટું માણસ બનવાનું, ગમે શું થાય પણ પોતાની ઓળખ બનાવવાની. મનોજનો દિનચર્યા બહુ સાદો હતો. સવારથી શાળાએ, પછી ઘરમાં માની મદદ, પછી ઓટલાએ બેસી સપનાના સપના. આખું ગામ એને પ્રેમ કરતું, પણ મનોજ માટે તો એની દુનિયા માત્ર બે જણમાં હતી: માની હૂંફ અને પોતાનું સપનું. એક દિવસ મનોજે માને કહ્યું, "મા, હું હવે બહાર જવા માંગુ છું. મહેનત કરીને કંઈક બનીને વળીશ." ગંગાબા, એની મા, ઘણીવાર લાગણી છુપાવતા કહ્યું, "જા બેટા, પણ કદી પણ પીઠ ફેરવીને નહીં જજે. ચાલતા ચાલતા થાક લાગે તો એ ઘરમાં તારા માટે હજીયે ઝૂલો ખાલી છે." મનોજ શહેર ગયો. શરૂઆતમાં મુશ્કેલીઓ હતી. ભૂખે ઊંઘ્યો, કામ માટે દોડ્યો, ગુમથી લડી પડ્યો. પણ ધીરે ધીરે સફળતા મળતી ગઈ. નોકરી મળી, પછી પ્રમોશન. એક દિવસ તેનું પોતાનું ફ્લેટ, કાર, બ્રાન્ડેડ કપડાં, મોબાઈલ, સોશિયલ મીડિયા પર ફોટા અને લાઇક્સના વરસાદ. પણ એ બધા વચ્ચે પણ દર શનિવારે રાત્રે મનોજને કંઈક ખાલી લાગતું. એ શહેરમાં મેડમ મસ્ત પોઝવાળા ન્યારા ફોટાઓમાં પણ પોતાનું મધુર ભરેલું નાનપણ શોધતો. પછી એક દિવસ એ ઘર સાફ કરતા જૂના લિફાફામાં માની હસ્તાક્ષરવાળી ચિઠ્ઠી મળી. "બેટા, ખબર છે, તું શિયાળાની ઠંડીમાં ઊંઘી ગયો છે, એ ઓટલાને યાદ કરે છે. પણ જાણ, એ ઓટલો આજે પણ તારી રાહ જોઈ રહ્યો છે." એ ચિઠ્ઠીએ મનોજની આંખ ભીની કરી દીધી. એ દિવસે વિચારી લીધો, હવે ઘણું કમાઈ લીધું, પણ હવે જીવવું છે. એ બીજા જ દિવસે એક થેલીમાં થોડી મીઠાઈ, ગંગાબાની મનપસંદ સાડી અને એક ગાંઠ ભીતરના પ્રેમની લઈ ગામ પાછો ફર્યો. જ્યાંથી ચાલ્યો હતો ત્યાં જ વળી આવ્યો. એના પગ ઘરમાં પડતાં ઘરની છાપરેથી ગંગાબા ઉતરી આવી. "એ મનોજ, તું આવી ગયો? મને ખબર હતી, તું વળીને જરૂર આવશે." એના હાથમાં કપાટમાં મનોજે માર્યું મૂકી દીધું. "મા, મને ઘેર રહેવું છે. હવે ક્યાંય ન જવું છે." ગંગાબા નિઃશબ્દ થઈ ગઈ. એનું હાસ્ય કહેતો, હવે પંખી ફરી ઝૂલે બેઠું છે. અંતિમ સંદેશ: જીવનમાં કેટલી સફળતાઓ મળે, પણ એ ઘર જ્યાં મા રાહ જુએ છે, એ ઘરનો દરવાજો સાચો મન છે. શહેર તમને ઓળખ આપશે, પણ ગામ તમને ઓળખશે. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી હૃદયસ્પર્શી વાર્તાઓ લઈને ફરી પાછા આવીશું.